નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મેષ રાશિની 2025ની 10 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ મેષ રાશિની એપ્રિલ 2025થી 10 મોટી ભવિષ્યવાણીઓ. મેષ રાશિના લોકો સામાન્ય રીતે સ્વભાવે ખૂબ જ હોશિયાર છે. તેમની ખાસિયત એ છે કે તેઓ ખૂબ જ ઉત્સાહી અને હઠીલા હોય છે અને અપમાન સહન કરતા નથી. જ્યાં સુધી તેમને નુકસાન ન થાય ત્યાં સુધી તેઓ કંઈપણ સ્વીકારતા નથી. તેઓ ઘણીવાર તેમના રહસ્યો જાહેર કરવાથી ડરતા હોય છે. તેમના વિશે એક ખાસ વાત એ છે કે રાશિના લોકો એકવાર કોઈના થઈ જાય તો તેઓ તેને બધું આપી દે છે. તેમના આ વર્તનને કારણે તેમને ઘણીવાર નુકસાન સહન કરવું પડે છે. મેષ રાશિના લોકો સ્વચ્છતા પ્રત્યે ખૂબ જ કાળજી રાખે છે. તેઓ દરેક કામ સ્વચ્છ રીતે કરવાનું પસંદ કરે છે. મેષ રાશિના લોકો સારા વર્તન તેમજ પોતાના શબ્દો પર વર્ધી રહેવા માટે જાણીતા છે. આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છતા હોવ કે મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખો, જેથી દુર્ગા માની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, મેષ રાશિની પહેલી ભવિષ્યવાણી. મેષ રાશિના લોકો માટે 14 એપ્રિલની દ્રષ્ટિએ ખૂબ જ ગ્રામની દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેશે. તો પ્રમોશન, પગાર વધારો થવાની, નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેઓ ઈચ્છિત નોકરી મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ મહિનો નફાકારક સોદા અને નવા ભાગીદારોનો સંકેત આપી રહ્યો છે. અને જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગો છો, તો આ યોગ્ય સમય છે. તમે બોસ અને સાથીદારોનો સહયોગ મળશે, જેનાથી કામમાં અત્યંત આત્મવિશ્વાસ છે. નંબર 2, મેષ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો નાણાકીય રીતે સકારાત્મક ફેરફારો આવશે. આ મહિને આવકના નવા સ્ત્રોતો વિકસિત થવાની શક્યતા છે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. જો તમે પહેલા કોઈ રોકાણ કર્યું હોય તો તમને આ સમયે સારું વળતર હોઈ શકે છે. ફાયદાકારક અને પ્રગતિશીલ રહેશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ, ખાસ કરીને મંગળ અને સૂર્યની અસર, તમારા વ્યવસાયમાં ગતિ અને વિસ્તરણ લાવશે. જો તમે નવા પ્રોજેક્ટ, ભાગીદારી અથવા વ્યવસાયિક સોદાઓનું આયોજન કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ રહેશે અને તમને મોટા ગ્રાહકો અથવા રોકાણકારો તરફથી સારી ઓફર મળી શકે છે. તમને નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો એપ્રિલ મહિનો અનુકૂળ રહેશે. માર્કેટિંગ અને નેટવર્કિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી વ્યવસાય નવી ઊંચાઈઓ મેળવશે. નંબર 4, એપ્રિલ મહિનામાં મેષ રાશિના લોકોના પરિવારમાં અને પ્રેમ સંબંધોમાં સુધારો જોવા મળશે. આ મહિનામાં શુક્ર અને ચંદ્રની સકારાત્મક સ્થિતિ તમારા સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધારશે. જો તાજેતરમાં કોઈ પ્રિયજન સાથે ગેરસમજણ થઈ હોય તો હવે સંબંધોમાં મીઠાશ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે લગ્ન જીવનમાં પ્રેમ અને પરસ્પર સમજણ વધશે અને તમને જીવનસાથીનો સહયોગ મળશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. જે લોકો સિંગલ છે તેમના માટે નવા સંબંધો બનાવવાના યોગ બની શકે છે. તમને પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાની તક મળશે, જેના કારણે ઘરનું વાતાવરણ સુખદ રહેશે. નંબર 5, એપ્રિલ મહિનામાં મેષ રાશિના લોકોએ સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. આ મહિને મંગળ અને રાહુની સ્થિતિ તમને વધુ ઉર્જાવાન અને સક્રિય બનાવશે, પરંતુ વધુ પડતું કામનું દબાણ તણાવ અને થાકનું કારણ બની શકે છે. માનસિક શાંતિ જાળવવા માટે યોગ અને ધ્યાન ફાયદાકારક રહેશે. મિત્રો, જે લોકો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અથવા હૃદય સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે તેઓને નિયમિત ચેકઅપ કરાવવું જોઈએ. ઈજા કે અકસ્માત થવાની શક્યતા છે, તેથી વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી પડશે. નંબર 6, એપ્રિલ મહિનામાં મેષ રાશિના લોકોને માટે સારી મુસાફરીની તકો મળી રહી છે. આ મહિને ગ્રહોની અનુકૂળ સ્થિતિ, ખાસ કરીને બુધ અને ગુરુનો પ્રભાવ તમને વ્યવસાય, પારિવારિક અને આધ્યાત્મિક યોજનાઓને તક આપી શકે છે. મિત્રો, નોકરી કે વ્યવસાય સંબંધિત મુસાફરી ફાયદાકારક સાબિત થશે, જે નવા ગ્રાહકો કે તકો લાવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહિનાની યાત્રાઓ ફક્ત નાણાકીય લાભ જ નહીં પરંતુ નવી ઉર્જા અને પ્રેરણા પણ આપશે. નંબર 7, એપ્રિલ મહિનામાં મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે સફળતાના સારા સંકેતો જોવા મળી રહ્યા છે અને તેમના એકાગ્રતા વધારવા માટે અને અભ્યાસમાં ઉત્તમ પ્રદર્શન કરવા માટે મદદ કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થી માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, જો તમે ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છો અથવા સંશોધન કાર્યમાં રોકાયેલા છો, મળી શકે છે. ટેકનોલોજી અને વિજ્ઞાન સંબંધિત વિષયોમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓને ખાસ સફળતા મળવાની શક્યતા છે. નંબર 8, એપ્રિલ મહિનામાં મેષ રાશિના લોકો માટે પુષ્કળ નવી તકો મળશે. આ મહિનો શિક્ષણ અને વ્યવસાય ક્ષેત્રે નવા દરવાજા ખોલી શકે છે. તમારા માટે સુવર્ણ તકો લાવશે, ખાસ કરીને નવી નોકરીમાં પ્રમોશન અથવા વ્યવસાય વિતરણની યોજના બની રહેલ છે. અને મિત્રો, જો તમે ઉદ્યોગપતિ છો તો તમને નવા ભાગીદારો અથવા રોકાણ પ્રસ્તાવો મળી શકે છે, જેનું યોગ્ય મૂલ્યાંકન કરી શકાય છે અને તેનો લાભ લઈ શકાય છે. નોકરી કરતા લોકોને નવી ભૂમિકાઓ અને જવાબદારીઓ માટે તકો મળી શકે છે, જે કારકિર્દી અથવા વૃદ્ધિ માટે મદદરૂપ થશે. નંબર 9, એપ્રિલ મહિનામાં મેષ રાશિના લોકો માટે તેમના વિરોધીઓને હરાવવા માટે ઘણી તકો મળશે, જેના કારણે તમે તમારા દુશ્મનો પર પ્રભુત્વ મેળવશો. વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાએ મિત્રોને હર હર મહાદેવ.